આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ગઈકાલે narmada જિલ્લા કોર્ટે મોટી રાહત આપી છે અને હવે આગામી 3 દિવસ માટે તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને હાલ ચૈતર વસાવાના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમરગામથી અંબાજી સુધી દિવાળી જેવો માહોલ હોય તે પ્રકારની વાત આમ આદમી પાર્ટીના narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava કરી રહ્યા છે. ત્યારે આ મામલે કઈ રીતની પરિસ્થિતિ હવે આગામી દિવસોમાં થવાની છે તે મામલે શું કહી રહ્યા છે, કઈ રીતનો માહોલ ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને આદિવાસી વિસ્તારોમાં બની રહ્યો છે? અને વાત રહી 11 સપ્ટેમ્બરે જ્યાં ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના રેગ્યુલર બેલ બાબતે સુનાવણી થવાની છે, તે બાબતે પણ તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
બિલકુલ, અત્યારે જે ગુજરાત વિધાનસભામાં ચોમાસું સત્ર જે આવે છે 8, 9 અને 10 તારીખ 3 દિવસનું, એમાં સૌપ્રથમ તો અમે જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વતી જે અમે જામીન અરજી મૂકી હતી એમાં અમને પેરોલ મળી હતી 3 દિવસની. તો એમાં અમને બહુ ઘણી એમાં રાહતના સમાચાર કહેવાય, ઘણી મોટી, કે ધારો કે 8 ને 9 અને 10 સપ્ટેમ્બરના 3 દિવસના જે અમને પેરોલ મળ્યા છે એના માટે તો પહેલા તો અત્યારે પણ અમને આશાના કિરણ દેખાય છે કે સત્યનો વિજય એક દિવસ થવાનો છે અને એ જ એનો એક દાખલો છે.
ડેડિયાપાડાના લોકોમાં કેવો માહોલ છે હાલ આ સમાચાર સાંભળીને? કેમ કે તેમના ધારાસભ્ય તેમના પ્રશ્ન વિધાનસભામાં ઉઠાવી શકશે એવું લાગતું હતું કે હાઈકોર્ટે જ્યારે સુનાવણી ટળી હાઈકોર્ટમાં ત્યારે કે ભાઈ ડેડિયાપાડાના પ્રશ્ન નહીં ઉઠી શકે વિધાનસભામાં, ઘણી બધી ચર્ચાઓ ચાલી હતી. હવે કેવું લાગે છે ત્યાંના લોકોને?
અત્યારે જે 3 દિવસના અમને જે શરતી જામીન મળ્યા છે એમાં પહેલા તો જે ડેડિયાપાડામાં જે સાંજે અમને બધાને ખબર પડી તો ડેડિયાપાડાના લોકોને જેમ જેમ ખબર પડે છે તેમ તેમ ડેડિયાપાડાના લોકો અત્યારે ડેડિયાપાડામાં દિવાળી જેવો માહોલ છે. અત્યારે જે વાયુ વેગે આ વાત ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં જે પ્રસરે છે તો લોકોમાં આશાનું કિરણ જાગ્યું છે. અત્યારે ડેડિયાપાડા, સાગબારા કે ઉમરગામથી અંબાજી સુધી જે પણ નેતા અમારા હતા, પરંતુ એક જ એવા નેતા ચૈતરભાઈ વસાવા જે લોકોના દિલમાં છે અને જે 3 દિવસ મળ્યા છે ચૈતરભાઈ પર એટલી આપત્તિ છે તે છતાં એ ચૈતરભાઈ વિધાનસભા ગૃહમાં જશે અને લોકોનો અવાજ બનશે. ભલે લોકોને મળી નહીં શકશે પરંતુ લોકોનો અવાજ બનીને જે વિધાનસભામાં રજૂઆત કરશે અને અમે સોશિયલ મીડિયાના મારફતથી પણ ચૈતરભાઈને અમે નિહાળશું તો અમારા લોકોને બહુ ખુશી થશે. અને ચૈતરભાઈએ જે 3 દિવસના જે જામીન થયા છે એમાં અમે બહુ ખુશ છીએ અને અમારા ડેડિયાપાડા, સાગબારા, ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં લોકો અત્યારે દિવાળી જેવો માહોલ અનુભવે છે.
બીજો મારો પ્રશ્ન, ડેડિયાપાડાની કઈ કઈ સમસ્યા છે? કેમ કે 2 મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે, ઘણી બધી સમસ્યાઓ તમારા સુધી પણ પહોંચી હશે. શું ત્યાંની જનતા ઈચ્છી રહી છે? કેવા પ્રાણ પ્રશ્નોનો સામનો ત્યાંના લોકો કરી રહ્યા છે?
બિલકુલ, અત્યારે ડેડિયાપાડા અને સાગબારા સમગ્ર ગુજરાતમાં અત્યારે અમારે ડેડિયાપાડા માંસ ચોકડીથી પ્લસ મોવી પુલ પ્લસ ઘાણીકૂટ જે પુલ આવ્યો છે બેડા કંપની પાસે, એ પુલ મોટા વાહનો અત્યારે દરેક વસ્તુ મોટા વાહનો બંધ છે. હાલ ફોર વ્હીલ કે પછી મેટ્રો બસ કે એ જ જઈ શકે છે. અત્યારે જો જોવા જઈએ કે અત્યારે રેતી કપચી કે પછી સિમેન્ટ કે મોટા વાહનો લાવવું હોય તો એ જે નો ભાવ અત્યારે જે ડેડિયાપાડામાં 1200 રૂપિયામાં રેતી મળતી હતી ટનના, તે અત્યારે 1700 રૂપિયા મળે છે. કે લોકોને એના માટે પણ ચૈતરભાઈ અવાજ ઉપાડશે ત્યાં, અને ટેમ્પરરી કોઈ પણ વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા લોકોને મળે એવા પણ અમે ચૈતરભાઈને મેસેજ થકી અમે જણાવીશું કે લોકો માટે આ પ્રશ્ન પણ તમે રજૂઆત કરજો. અને ઘણા બસોના જે રૂટો બંધ છે, વિદ્યાર્થીઓને જે અગવડ પડે છે, ડેડિયાપાડા સાગબારામાં ખાતર નથી મળતું, એવા પણ ઘણા પ્રશ્નો ચૈતરભાઈને અમે કેવડાવીશું. અત્યારે પ્રાણ પ્રશ્ન અત્યારે જે હાલમાં જરૂર છે એ પ્રશ્ન લઈને વિધાનસભા રજૂઆત કરે એવું અમે સૂચન પણ આપીશું.
દેવેન્દ્રભાઈ, પોલીસ જાપ્તાની શરત કોર્ટ દ્વારા મૂકવામાં આવી છે. ધારાસભ્ય 3 દિવસ છે તે ગાંધીનગરથી વડોદરા અને વડોદરા ગાંધીનગરમાં, એટલે 3 દિવસ સત્ર ચાલવાનું છે તો સ્વાભાવિક ત્યાં રહેશે. પછી તેમને વડોદરા સેન્ટ્રલ જેલ જવાનું રહેશે, એ પ્રકારની શરત મૂકવામાં આવી છે અને પોલીસ જાપ્તો આપવામાં આવ્યો છે. કઈ રીતે જુઓ છો?
જી બિલકુલ, હમણાં બરોડા 8 તારીખે ચૈતરભાઈ જેલથી બહાર નીકળી અને પછી પોલીસ જાપ્તામાં જશે અને પોલીસ જાપ્તામાં જઈને પછી વિધાનસભા ગૃહમાં જશે અને પછી 3 દિવસ 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ આપણે ગાંધીનગર વિધાનસભામાં એમના કામ પતાવી અને એમએલએ ક્વાર્ટર પર જઈને સેક્ટર 21માં ચૈતરભાઈ રહેશે. પરંતુ ત્યાં પણ અમને મળવાનું થશે તો અમે જરૂર મળીશું અને જે અમુક લોકોના જે પ્રશ્નો છે એ પણ અમે અમારા તો અત્યારે અંધેરી નગરીમાં ગંડુ રાજાનું જેવું રાજ ચાલે છે એના પર અમે લોકોને ચૈતરભાઈને ફોકસ અપાવીશું. કારણ કે અત્યારે ચૈતરભાઈ નથી તે અનેક ગ્રાન્ટો આજે ભાજપ લોકો છે એ બાપના રાજમાં શાસન ચલાવી રહેલા છે, એનું પણ અમે બિલકુલ ધ્યાન દોરીશું.
બીજો મારો પ્રશ્ન છે કે એક આરટીઆઈ આમ આદમી પાર્ટીના કોઈ સમર્થકે કરી છે, જેમાં એવો ખુલાસો થયો છે પ્રાંત કચેરીમાં જે બનાવ બન્યો હતો તો એમાં પ્રાંત કચેરીનું કહેવું છે કે અમે ડીવીઆર પોલીસને સુપ્રત કરી દીધું છે અને બીજી તરફ પોલીસ દ્વારા વધારાનો સમય પુરાવા એકત્ર કરવા માટે હાઈકોર્ટમાં માંગવામાં આવે છે.
જી
તો શું મામલો છે આખો?
હમણાં જે ડીવીઆર પોલીસ લઈ ગઈ છે એ વાત તો ફાઇનલ છે, પરંતુ એના પહેલા પણ જે તંત્રએ એ જે વિડીયો હતો એ લોકો સમક્ષ મૂકવો જોઈતો હતો, કારણ કે લોકો જાણવા પણ માગે છે અને અમને તો શંકા છે કે મનસુખભાઈએ એ વિડીયો ડિલીટ કરાવ્યો છે અને એના થકી લોકોને પણ સમજ પડતી કે ચૈતરભાઈએ કેવું વર્તન કર્યું છે એ લોકોને પણ ખબર પડતી, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થતું. એટલે મનસુખભાઈએ પોતે ડિલીટ કરાવ્યો છે અને પછી એ ડીવીઆર મોકલાયું છે, એ અમને અંદરખાને માહિતી જાણવા મળે છે.
દેવેન્દ્રભાઈ, 3 વખત હાઈકોર્ટમાંથી જામીન ટળ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવાના, શું લાગે છે હવે આગામી 11 સપ્ટેમ્બરની તારીખ છે, કઈ રીતે જુઓ છો, શું અપેક્ષા છે તમારી?
11 સપ્ટેમ્બરના દિવસે જે અમારી તારીખ છે એમાં અમને ચોક્કસ ન્યાય મળશે અને ન્યાયતંત્ર પર અમને પૂરો ભરોસો છે અને સત્યનો વિજય થવાનો છે અને આદિવાસી સમાજનો વિજય થવાનો છે, એટલે બિલકુલ ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ છે અને અમારા તરફેણમાં 11 તારીખે ચુકાદો આવશે અને ચૈતરભાઈ વહેલી તકે જેલથી બહાર નીકળશે.
તો હાલ તમારી શું તૈયારી છે, શું પ્લાનિંગ છે આગામી દિવસોમાં? એમના જો ધારાસભ્ય બહાર આવે છે જેલમાંથી તો કઈ રીતના કાર્યક્રમો રહેવાના છે?
ચૈતરભાઈ જેલથી બહાર આવશે એના પહેલા અમારી પૂર્ણ તૈયારી છે. જેડીએ બરોડા જેલમાંથી નીકળે એટલે અમારે બરોડામાં પ્રોપર સ્વાગત રહેશે, ડભોઈ રહેશે અને રાજપીપળા રહેશે અને પછી ડેડિયાપાડામાં સ્વાગત રહેશે ચૈતરભાઈનું. એ રીતે અમે અને સ્વાગત કરીને નાતે ગાતે અમે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતો એ પૂરી રીતે ટક્કર આપીને ભાજપને સુપડા સાફ કરી નાખીશું.
અચ્છા, એક ચૈતર વસાવાનો મુદ્દો પણ આદિવાસી વિસ્તારોમાં તમે લોકો સુધી લઈ જઈ રહ્યા છો, ઘર ઘર સુધી લઈ જઈ રહ્યા છો કે ધારાસભ્ય સામે ખોટો કેસ થયો છે, તો એમાં લોકોમાં કેટલો આક્રોશ છે આ બાબતમાં?
લોકોમાં અત્યારે એટલો આક્રોશ છે કે ભાજપને જે કુદરત જે બુદ્ધિ આપે છે એ બુદ્ધિ સારી લાગે છે, કારણ કે એના થકી લોકોમાં એમની જે માનસિકતા છે કે કઈ રીતે ધારાસભ્યને હેરાન કરે એ માનસિકતા એ લોકોની છતી થયેલી છે અને એના લીધે પબ્લિક જે આક્રોશમાં છે એનો જવાબ એ લોકોને વોટ મળશે અને વોટ જે આમ આદમી પાર્ટીને મળશે એટલે માનો ઉમરગામથી અંબાજી સુધી ભાજપના સુપડા સાફ થઈ જવાના, એ વાત ફાઇનલ.
ચોક્કસથી આજે આખો મામલો સામે આવ્યો છે. સાંસદે તો પોતાનો પલ્લું ઝાડ્યું છે કે મારો આ ઘટનામાં કોઈ લેવા દેવા નથી, મારા ઉપર ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, તો આ બાબતમાં તમે શું માનો છો? અને બીજો એક પ્રશ્ન એવો હતો કે ધારાસભ્ય chaitar vasava બોલતા હોય ત્યારે ભાજપના અન્ય નેતા કેમ નથી બોલતા, એવી ટકોર પણ સાંસદે પોતાના ભાજપના નેતાઓ સામે કરી હતી, તો આમાં શું માનો છો તમે?
આમાં જે સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ છે એ સિનિયર આદિવાસી સમાજના, પરંતુ 35 વર્ષથી જે એમનું શાસન છે એ જંગલમાં મોર નાયકા બરાબરનું છે. લોકોને ખબર નથી હજુ અમારા સાંસદ છે. લોકો ભાજપ ભાજપ વોટ આપે છે, પરંતુ સાંસદ શ્રી વ્યક્તિગત જે ચૈતરભાઈ પર જે રાજકીય કિન્નાખોરી રાખીને જે ફસાવ્યા છે એમાં મનસુખભાઈનો પૂરો હાથ છે અને એમાં આદિવાસી સમાજ મનસુખભાઈ પર પૂરો આક્રોશથી આવનારી ચૂંટણી તાલુકા જિલ્લા પંચાયતની છે, એમાં વોટથી મનસુખભાઈને એનો જવાબ મળશે.
દેવેન્દ્રભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા. ધારાસભ્ય ચૈતર વસાવાને જામીનના સંદર્ભમાં તેમણે વાત કરી. આગામી દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો, નેતાઓ અપેક્ષા રાખીને બેઠા છે કે ગુજરાત હાઈકોર્ટમાંથી પણ તેમને ચોક્કસથી ન્યાય મળશે અને જો જે આગામી દિવસોમાં આ બાબતમાં હાઈકોર્ટમાં સુનાવણી થશે અને ચુકાદો આવશે ધારાસભ્યના ફેવરમાં, તો પછી ભવ્ય સ્વાગતની તૈયારીઓ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ અને સમર્થકો દ્વારા narmada જિલ્લામાં કરવામાં આવી છે. ત્યારે હાલ 3 દિવસના આ વચગાળાના જામીન મળ્યા છે તે ખૂબ જ મહત્વના અને રાહતના સમાચાર ધારાસભ્ય chaitar vasava માટે માનવામાં આવી રહ્યા છે, પરંતુ તેમને પોલીસ જાપ્તામાં રહેવું પડશે તેવી વાત પણ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આ ઘટનાથી જોડાયેલા પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.